સુરેન્દ્રનગરમાં ઉતેરીયા પરિવારનું નવું સાહસ, હનુમાન જયંતિના પવિત્ર દિવસે ગણેશ નાસ્તા હાઉસનો શુભારંભ કરાયો. સુરેન્દ્રનગર સ્વાદપ્રિય જનતા માટે જૂના અને જાણીતા મિથુનના બટેકા ભૂંગળાની નવી શાખાના શ્રી ગણેશ. સુરેન્દ્રનગર શહેરમાં ખાણીપીણીના શોખીન જીવડાઓ માટે જૂના અને જાણીતા મિથુનના બટેકા ભૂંગળાનો નવી શાખાનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર શહેરના 60 ફૂટ રોડ પર કેપી પટેલ બોર્ડિંગ સામે ઉતેરિયા પરિવાર દ્વારા નવા સાહસની શુભ શરૂઆત કરવામાં આવી છે, જ્યાં અમારા કુળદેવી શક્તિ માતાજીના અસીમ કૃપાથી ને માદર પરિવાર, રોજાસરા પરિવાર, ગાઉ પરિવાર, સાકરિયા પરિવાર, ગોહિલ પરિવાર, સોલંકી પરિવાર તેમજ ઉતેરિયા પરિવારના સહ આશીર્વાદથી સુરેન્દ્રનગરમાં ગણેશ નાસ્તા હાઉસનો આજે પવનપુત્ર વીર હનુમાન દાદાની જન્મ જયંતિના પવિત્ર દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. જ્યારે સુરેન્દ્રનગર શહેરની સ્વાદપ્રિય જનતા માટે જૂનાને જાણીતા મિથુનના બટેકા ભૂંગળા અને પાણીપુરી, પફ ભેળ, તીખી સિંગ, ફરાળી ભેળ સહિત જનરલ સ્ટોરની તમામ ચીજ વસ્તુઓ ગણેશ નાસ્તા હાઉસમાં મળી રહેશે. જૂનાને જાણીતા મિથુનના બટેકા ભૂંગળા એકવાર ચાખશો તો ચાહક બની જશો તેવા ઉદ્દેશ્ય સાથે ગણેશ નાસ્તા હાઉસનો શુભારંભ કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, સુરેન્દ્રનગર.